સામખિયાળીના રઢાકમાં વાગડ વિકાસ સંઘ દ્વારા યોજાયેલ ભજન સંધ્યાના કાર્યક્રમને પુર્વ રાજયમંત્રી વાસણભાઈ આહિરે મનથી માણ્યો.
આયોજિત શ્રી લક્ષ્મીચંદભાઈ ચરલા, એમનો એવો શુદ્ધ ભાવ, એવો વિચાર આવ્યો કે આપણે સામીખારીમાં ભજન ભાવ કરી શિવ ગર્જના, એટલે એ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. અહીંયા જાગૃતિબેન પધારી રહ્યા છે, એટલે ગજાનંદ પ્રાર્થના કરીએ. પધારો બેન. ગુણપતિ ગરવા વિઘ્ન હરવા, સૌ પહેલા સુમિરન કરવા રે. ગુણપતિ ગરવા વિઘ્ન હરવા, સૌ પહેલા સુમિરન કરવા રે. ગુણપતિ ગરવા વિઘ્ન હરવા, ગણપતિ દેવને સ્મરવા રે. ગુણપતિ દેવને સ્મરવા. અહીંયા એક લક્ષ્મીચંદભાઈ એવું કહેવામાં આવ્યું છે, જે કાંઈ રકમ આવશે તે ગૌશાળા કે ગૌચારા માટે વાપરવામાં આવશે, એટલે જ્યાં તમને મોજ આવે ત્યાં મોજ કરજો. અંગડા કેરો મેલ ઉતારી, ઓખાને ગણપતિ ઘડિયા રે. અંગડા કેરો મેલ ઉતારી, ઓખાને ગણપતિ ઘડિયા રે. આજ્ઞા આપીને સ્થાપ્યા દ્વારે, આજ્ઞા આપીને સ્થાપ્યા દ્વારે, માતાજી બેઠા નાવણ કરવા રે. સૌ પ્રથમ ગણપતિ સમરવા.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. નમસ્કાર. સનાતન ધર્મ પરંપરામાં શ્રાવણ માસનું અદકેરું મહત્વ છે. સોમવારનો દિવસ હોય, શ્રાવણ માસના આ પવિત્ર સમયમાં શિવની ગર્જનાના આપણે સાક્ષી બનવાનું હોય. વાગડ વિસ્તારની અંદર સોમવારના દિવસે જાહેરમાં શિવ ગર્જના થાય આવા એક વિચાર પરથી આજનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વાગડ વિકાસ સંઘે સમગ્ર વાગડના વિકાસ માટેની એક પ્રતિબદ્ધતા છેલ્લા સાત મહિનાથી લીધી છે. મેં આ કાર્યક્રમના વિચારને અમલી કરવા માટે સૌપ્રથમ સન્માનીય ભાઈ શ્રી ઈશ્વરભાઈ ભાલાણીને ફોન કર્યો કે ઈશ્વરભાઈ, આ પ્રકારનો એક પ્રયોગ કરવાની ઈચ્છા છે, કેટલા લોકો આવશે એ મારા માટે બહુ મહત્વનું નથી, પરંતુ એક શ્રેષ્ઠ સત્વને ઉજાગર કરવાનો એક પ્રયાસ કરવો છે અને એ માટે તમારો સહયોગ જોઈએ. હું એક પણ રૂપિયો આપીશ નહીં, તમારે આખી ટીમ સાથે આવવાનું છે. હું આભારી છું, ઋણ સ્વીકાર કરું છું ભાઈ શ્રી ઈશ્વરભાઈ ભાલાણી અને એમની સાથે પધારેલા તમામ લોક સાહિત્યકારોના, કે એમણે આ શિવની ગર્જનામાં સુર પુરાવવા પોતાની વાણીને જોડી છે, એક ઉદારતા સાથે જોડી છે. નિઃશુલ્કપણે તેઓએ અહીં આવવા માટેનું મારું ઇજન સ્વીકાર્યું એ બદલ હું ફરી ફરીને આપનો આભારી છું. મિત્રો, જ્યારે આ કાર્યક્રમની શરૂઆત થઈ સાડા પાંચ વાગે અને જે પ્રકારે વાતાવરણની અંદર શિવનો નાદ લહેરાઈ ઉઠ્યો, હું માનું છું કે વિશ્વ સંવેદનાની સાથે, વિશ્વ ચૈતન્યતાની સાથે જો તાલ મિલાવો હોય તો સ્વરની સાધના દ્વારા ઈશ્વર સાથે તાદાત્મ્યતા કેળવવી પડે. શિવનો આ નાદ અહીંથી ઊભો થઈને સમગ્ર વાગડ અને કચ્છની ધરતીને આલોકિત કરે એ પ્રકારનો આ પ્રયાસ. અને આ પ્રયાસમાં જ્યારે મેં નક્કી કર્યું તો કોઈને મારે આમંત્રણ નથી આપવું, સ્વેચ્છાએ જેને આવવું હોય એ આવે, એટલે આપ સૌ સ્વેચ્છાએ પધાર્યા છો. આપ સૌનો હૃદયથી સ્વાગત કરી આભાર વ્યક્ત કરું છું. હું જેમને હંમેશા કચ્છના લોકનેતા તરીકેનું બિરુદ આપીને સંબોધિત કરું છું, જેમના હૈયામાં કચ્છ પ્રત્યેનો પ્રેમ, લાગણી અને લગાવ છે, જેના હૈયામાં કચ્છિયતનો ધબકાર છે અને જેમણે જ્યારે પણ મેં એમને પુકાર્યા છે ત્યારે તેઓ આવ્યા છે. આજે મારા માટે સરપ્રાઈઝ છે મિત્રો, વાસણભાઈ આપણી વચ્ચે હોય એ જ આ કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા. આ કાર્ય સ્વનામ ધન્ય બની ગયું. વાસણભાઈની ઉપસ્થિતિ કલ્પના નહોતી. અચાનક કંઈ બેઠો તો ને વાસણભાઈનો ફોન આવ્યો કે ચરલા, કેટલા વાગ્યા સુધી હલતો કાર્યક્રમ? હા, ચો અહીં અચો અત્રે અને આવી ગયા. વગર આમંત્રણે જે આવે ને એ જ કહેવાય સાચો લોકનેતા. વાસણભાઈના જીવનની અંદર હંમેશા આ વાતને મેં પડઘાતી જોઈ છે, એ અનુભવ્યું છે. જ્યારે જ્યારે પણ જ્યારે જ્યારે જરૂર હોય ત્યારે વાસણભાઈ આવ્યા છે. અહીં બે હજાર અઢાર ઓગણીસના દુષ્કાળ સમયે અરોમા ઇન્ડસ્ટ્રીઝની અંદર ગૌસેવા કેન્દ્રનું પ્રારંભ કરવો હતો. વાસણભાઈ ત્યારે મિનિસ્ટર હતા અને મિનિસ્ટર હોય એટલે સ્વાભાવિકપણે એમનું કોઈ પણ કાર્યક્રમમાં બોલાવે તો અઠવાડિયા પહેલાં એમની એપોઇન્ટમેન્ટ લેવી પડે. મેં આવતીકાલે અગિયાર વાગે કાર્યક્રમ હતો અને આજે એમને ફોન કર્યો. મેં કીધું વાસણભાઈ, આવતીકાલે અગિયાર વાગે ગૌસેવા કેન્દ્રનું શુભારંભ કરવો છે અને આપના કરકમલો દ્વારા કરવો છે. વાસણભાઈ કે અતરો જલ્દી કી અચે શકા, મુજીને એની જે ગાલ બોલ થઈએ વઠી એ અધિકાર ડનેલો એની કે આઉં ચો આ કે અચણો ખપે, આઉં બ્યો કીએ ન સમજા, મૂકે એના વાસણભાઈ ખપે. સાહેબ, વાસણભાઈ અગિયાર વાગે ગૌસેવા કેન્દ્રમાં પહોંચ્યા. એમના કરકમલો દ્વારા ત્યાં ગૌસેવા કેન્દ્રનો શુભારંભ થયો અને સાડા દસ મહિના સુધી બત્રીસો ગૌ માતાઓનું ત્યાં લાલન પાલન થયું. ગુજરાત સરકારે એ સમયે એક કરોડ ને બાર લાખ રૂપિયાની સબસિડી ચૂકવી, એક કરોડ ને ત્રીસ લાખ રૂપિયા લોકોએ લોકફાળો આપ્યો અને ગૌ માતાનું ખૂબ જ સુંદર રીતે ત્યાં સંવર્ધન કરવામાં આવ્યું. એ ગૌસેવા કેન્દ્રની એક વિશેષતા હતી ઈશ્વરભાઈ કે પંદર દિવસ ત્યાં કાર્યક્રમ શરૂ થયો ત્યાં ગૌસેવાનો. પંદરમા દિવસે અમારા એક મિત્ર મુંબઈથી આવ્યા, ચાપસીભાઈ વિસરિયા. એમણે કહ્યું કે લક્ષ્મીચંદભાઈ, ગાય માતાનું થઈ ગયું, એના આ બધા રખેવાળો છે, માલધારીઓ છે, એમના ભોજનનું શું? મેં કીધું સાહેબ હુકમ કરો તો આપના નામે અન્નક્ષેત્ર શરૂ કરી દઈએ. એમણે કહ્યું કરો. મેં કીધું ચલો તમારી તૈયારી છે તો મારી તૈયારી છે. મને કે ખર્ચો કેટલો થશે? મેં કીધું લક્ષ્મીચંદ ચરલા પાસે ખર્ચો કેવો નહીં, આ તો ઉદાર મગજનો માણસ છે, દસ વીસ પચીસ પચાસ વાપરી નાખે ભાઈ. તમારી તૈયારી હોય તો બોલો. એ કે તૈયારી છે. મેં કચ્છ કલેક્ટર ત્યારે રેમ્યા મોહનજી હતા, એમને ફોન કર્યો. મેં કીધું બેનશ્રી આપના હાથે અન્નક્ષેત્રનો શુભારંભ કરવો છે. બેનશ્રીએ હા પાડી. તારાચંદ છેડાને ફોન કર્યો, એમણે આવવાની તૈયારી બતાવી અને અન્નક્ષેત્ર પણ શરૂ થઈ ગયો.
મિત્રો, જે શુભ કાર્યની અંદર જે નેતૃત્વ સમર્પણ ભાવથી શ્રેષ્ઠતાના મંગલાચરણ માટે પોતાની ધાત જાતને આગળ ધરે એ સાચું નેતૃત્વ કહેવાય. અને એટલે હંમેશા કહું છું કે એમણે કચ્છિયતને ધબકાવી છે, કચ્છના ગૌરવને વિશ્વ કક્ષાએ મૂક્યું છે. સાહેબ, હમણાં મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી હતી, વાસણભાઈ ત્યાં આવ્યા હતા, ત્યારે એમણે જે પ્રકારે ત્યાં લોકોને સંબોધન કર્યું હતું એનો હું સાક્ષી રહ્યો છું. અનેક ભાષાઓના જાણકાર, જે ભાષા કોઈ ભાષા પર પોતાની વાત વ્યક્ત કરી શકે, આવો લોકનેતા ચોવીસે કલાક લોકો માટે જાગતો હોય. સાહેબ, રાજકારણ હોય ત્યાં વાત વાદ વાદ વિવાદ અને વિખવાદ તો થતા રહે, પરંતુ જે શ્રેષ્ઠતાથી સેવા કરે એ જ સાચું લોક સમર્પણ હોય. વાસણભાઈ આજે આવ્યા છે એનો મને ખૂબ આનંદ છે. મારા હૈયામાં જે આનંદ છે ને હું અભિવ્યક્ત કરી ન શકું શબ્દોમાં, એ પ્રકારનું છે. ઘનશ્યામભાઈ વારે ઘડીએ મને કહે છે, ઘનશ્યામ બારોટ, કે વાસણભાઈ સારા ભજનીક છે, એ ભજન પણ ગાશે. વાસણભાઈ ભજન ગાય તો આજે તો લીલા લહેર થઈ જાય. હે, તો આ શિવનાથ તો ક્યાંય ક્યાં પહોંચે. સાહેબ, આ શિવનાથનો કાર્યક્રમ, આ કાર્યક્રમની શ્રેષ્ઠતા એક સમર્પણતાની સાથે સમગ્ર આ વાતાવરણને આલોકિત કરવા માટેનો કાર્યક્રમ. મેં અહીંયા કાર્યક્રમ શરૂ થયો એ પહેલા આ તમામ લોકગાયકો, સાહિત્યકારો અને ભજનીકો સાથે વાત કરતો હતો ત્યારે મેં કહ્યું હતું કે મેં ગૌ સેવાના સંકલ્પ સાથે આ કાર્યનો આરંભ કર્યો છે. મિત્રો, મારે ફરી આપની સમક્ષ એ વાતને વ્યક્ત કરવી છે. સાત મહિના પહેલા મુંબઈની અંદર મુરજી પટેલ વાગડના, જો મહારાષ્ટ્ર વિધાનસભામાં વિજયી બનીને પહેલા કચ્છના પહેલા વ્યક્તિ હતા જેઓ ધારાસભ્ય તરીકે મહારાષ્ટ્ર વિધાનસભામાં ગયા, એમનું જાજરમાન લોક સન્માન ત્યાં મુંબઈની અંદર ગોઠવ્યું હતું. અને ત્યારે એકનાથ શિંદેજી મહારાષ્ટ્રના મુખ્યમંત્રી, ઉપમુખ્યમંત્રી હાલના, તેઓ પણ પધાર્યા હતા. મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરજી આવ્યા હતા, ગોપાલ શેઠી, મનોજ કોટક, આ બધા જ મિત્રો ત્યારે આવ્યા હતા. અને ત્યારે મેં વાગડના વિકાસ માટે વાગડ વિકાસ સંઘ દ્વારા પંચનિષ્ઠાની જાહેરાત કરી હતી. આજે આપને કહું છું, આજે ભલે આટલા લોકો હોય, મારો દાવો છે આ રણહાકનું આ સંકુલ એક દિવસ નાનું પડશે, એ પ્રકારનું સત્વ અહીં હું જગાવીને જંપીશ. હું સાહેબ સપનાનો માણસ છું, પરંતુ સપનાને સિદ્ધ કરવામાં માનનારો માણસ છું. મારી જાતમાં એ સત્વ હું જગાવીશ કે અહીંની ધરતીના કણ કણની અંદર ગૌ સેવાનો નાદ જાગે, મારી એક પણ ગૌ માતા અહીં દુખી કે દ્રવિત ન રહે, એ પ્રકારનું કર્મ મારે કરવું છે. મારું સંપૂર્ણ જીવન મેં ગૌ માતાના ચરણે સેવા માટે અર્પણ કરીને હું નીકળ્યો છું. મારી ધર્મપત્ની બેઠી છે, એની રજા લઈને નીકળ્યો છું. એના પણ ખૂબ જ મારી પાછળ એનો હાથ છે, એનો આશીર્વાદ છે, એની શુભકામના છે. આજે આપ સૌની સામે આ વ્યક્ત કરું છું કે વાગડની અંદર એક એવું ગૌ સેવાનું કેન્દ્ર ઊભું કરીશ જ્યાં વિશ્વ કક્ષાએથી લોકો જોવા આવશે. અને આ કેન્દ્ર જ્યાં સુધી નિર્માણ નહીં કરું ત્યાં સુધી હું જંપીશ નહીં. કદાચ પાળીઓ થઈને ખપી જવું પડે તો આ તૈયારીની સાથે નીકળ્યો છું. મારા વતનની અંદર એક શ્રેષ્ઠતાનું સર્જન કરવાના સંકલ્પ સાથે નીકળ્યો છું. મારે આપ સૌને કહું છું, આશીર્વાદ આપજો. આપ સૌના આશીર્વાદ મારી તાકાત અને મૂડી બનશે. આપ સૌના આશીર્વાદ હશે તો ડગલે ને પગલે શ્રેષ્ઠતાનું સર્જન કરીને, સપના સમણાઓને સાકાર કરીને એક અદ્ભુત ગૌ માતાની સેવા કરવાનું સંકુલિયા નિર્માણ થશે. મિત્રો, આઠસો એકર જમીન મુંદ્રા પાંજરાપોળ ગૌશાળા ટ્રસ્ટની છે. સરકારી વહીવટી પ્રક્રિયામાં અટકી છે. હું સતત દોડધામ કરી રહ્યો છું એ જગ્યાને મુક્ત કરવા માટે. હું વાસણભાઈ જ્યારે આજે આવ્યા છે એમને પણ કહું છું, આપ પણ એમાં સહભાગી બનજો. એક શ્રેષ્ઠતાનો સાથીઓ આપણે ત્યાં અંકિત કરવાનો છે. આપ સૌને ફરી ફરીને કહું છું, હું તો આવ્યો છું મિત્રો, જીવનના તમામ સપનાઓને બાજુમાં મૂકીને માત્ર ને માત્ર વાગડના વિકાસની વાતને લઈને, વાગડની અંદર ગૌમાતાના સમર્થનની વાત લઈને આવ્યો છું. હું તો ગાંડો માણસ છું સાહેબ, પાગલ છું. આ પાગલપણની સાથે આવ્યો છું. મારા માટે જીવનમાં કોઈ મોજ શોખની વસ્તુ નથી. મારી ગૌ માતા સુખી હોય તો હું સુખી રહેવાનો. હું તો અલગારી મિજાજનો માણસ છું. આ મસ્તીની સાથે જીવનારો છું. હું કોઈને ફોન કરવાનો પણ નથી સાહેબ, આવું હોય આવે. આ તો સેવાનું શ્રેષ્ઠ કાર્ય છે. જેને જોડાવું હોય અને જેના ભાગ્યમાં હશે જોડાશે સાહેબ. શું કહો છો? જેના ભાગ્યમાં જોઈએ ગૌ માતાની સેવા કરવા માટે પણ ભાગ્ય જોઈએ સાહેબ. આપ સૌ આજે ફરીથી પધાર્યા છો, આપનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વાસણભાઈ આપણી વચ્ચે છે ત્યારે વાસણભાઈને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ શાસ્ત્રીજીને, દયારામ મહારાજને, મહેશભાઈને અને કાનજીભાઈને, આપ વાસણભાઈને સાલ ઓઢાડીને સન્માનિત કરો. પાર્શ્વભાઈ આપ પણ આવી જજો.
અહીંયા આવો, રણાકમાં આવો, વાસણમાં આવે.
દયારામ મહારાજ પાગલ પ્રેમી મને કે યાદ અપાવે છે કે અંજારમાં એમણે જ્યારે પાગલોની સેવા અને શુશ્રુષાનું કામ ચાલુ કર્યું હતું, અમનનો હોટલો, ત્યારે પણ વાસણભાઈને એક કલાક પહેલા મેં ફોન કર્યો હતો અને વાસણભાઈ એ કાર્યના શુભારંભ માટે આવ્યા હતા. ભારત માતા કી. હવે વાસણભાઈને વિનંતી કરીશ, તેઓ અચાનક આવ્યા છે, સરપ્રાઈઝ આપી છે અને ભજન તો ગાય કે નહીં પણ શબ્દો દ્વારા જે એમ આપણને આપશે ને એ પણ અમૂલક આપશે. દાડો મોજ કરે. જય શ્રી સચ્ચિદાનંદ. વાહ કચ્છી લોક નેતા વાહ.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર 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 હર. વાગડ વિકાસ સંઘ દ્વારા આજે જેની સૃષ્ટિમાં સમગ્ર પરિવારની પૂજા થાય અને આ એક માસ બાર માસમાં એવું છે કે આ શ્રાવણ મહિનામાં ભોળિયાનાથની મંગલ અર્ચના, મંગલ પૂજા કરવાનો શરૂઆત થાય અને એવા પહેલા સોમવારના દિવસે આજે જ્યારે રણહાકમાં ભોળાનાથના કાલા કબાલા કરવા માટે જે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, એમાં ભાઈ શ્રી બાલાણીજી, બાકીના અનેક કલાકાર મિત્રોએ ભાઈ શ્રી લક્ષ્મીચંદભાઈની લાગણીને ધ્યાનમાં રાખીને એક પણ પૈસાનો સ્વાર્થ વગર જે આવ્યા છે એને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. આપણા આ કાર્યક્રમમાં ઉપસ્થિત જે પારકી છઠ્ઠીએ ત્યાં ગુણવાળો માણસ છે, મુંબઈ જેવી સાહેબી મૂકીને જે આજે કચ્છની ધરતી માટે, કચ્છની ગૌ માતા માટે જેણે એક પ્રણ લીધું છે અને એ પ્રણના અક્ષરક્ષ પાલન કરવું એવું જેણે મનમાં એક ગાંઠ વાળી છે, એવા મારા પરમ મિત્ર લક્ષ્મીચંદભાઈ ચરલા, આદરણીય ઘનશ્યામભાઈ, પૂજ્ય શાસ્ત્રીજી, ભાઈ શ્રી મહેશભાઈ, અમારા દયારામ મહારાજ, પાગલદાસજી, અમારા મહારાજ, જૂના મિત્ર, ઉપસ્થિત સર્વે ભાઈઓ અને બહેનો, શ્રાવણ માસ એક એવો માસ છે કે ભોળિયાનાથને એક જલનો લોટો ચડાવો, એક દૂધનો લોટો ચડાવો એટલે તમે માગો એ આપી દે. આ એનામાં તાકાત છે. આપણા સનાતનમાં આખા પરિવારની કોઈ ભગવાનની પૂજા થતી હોય ને તો એકમાત્ર શિવ પરિવારની પૂજા થાય છે. એના બધા જ સભ્યોની પૂજા થાય અને એની પૂજા જ્યાં સુધી ન થાય, એનું મંગલ પ્રારંભ ગણેશજીના નામથી ન થાય ત્યાં સુધી કોઈ દિવસ શક્ય બનતું નથી. એવા કાર્યક્રમ માટે આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભાઈ શ્રી લક્ષ્મીચંદભાઈએ વાત કરી એટલે મેં અહીંયાથી ગાગોદર પહોંચ્યો ત્યારે મેં એને ફોન કર્યો. મેં કીધું લક્ષ્મીચંદભાઈ, આજ જો કાર્યક્રમ આવે સાડા પાંચ વાગે ચાલુ થીંદો, કેટલે વાગે પૂરો થીંદો? મેં કીધું અહીં કડા આવ્યો?
જો રસ્તે માં અહીંયા રાજસ્થાનથી અચાં તો ત્રણ દી પહેલાં હું ગયો રાજસ્થાન અને ઓડાનું જ નક્કી કર્યો કે આજ પાંકે લક્ષ્મીચંદભાઈ કે વિનીને સરપ્રાઈઝ દીણી આય, ન કે નેતા છે ને સજો કામ ફેરો થઈએ, હેતા કાર્યકર્તા ભેરા રખજા, હેતા કાર્યકર્તા કે ચોજા, ઘરાણે જે સરપંચ કે ચોજા ને સામખિયારી જે સરપંચ કે ચોજા ને ભાજપ વારે કે ચોજા ને ફલાણે વારે કે ચોજા ને આપ વારે કે ચોજા ને બાપ વારે કે ચોજા ને. But today I will come to surprise. એટલે આમ સરપ્રાઈઝ આપીને મેં કીધું નહીં નહીં, મારે મારા મિત્રને ત્યાં અને મેકણ દાદાએ જે કીધું છે એનું સાર્થક જીવનમાં કંઈક સાર્થક કરવું એવું પ્રાણભાઈ શ્રી લક્ષ્મીચંદભાઈએ લીધું છે. ખારાંજલ ખટ્યા મેણઈ મોઠા સરગજી વાટ મેં કો ગઠડીઓ બતલ રેઠા, ભલો કહેતા હતા ભલો થીંદો, ભૂછો કહેતા હતા ભૂછો થીંદો, એટલે મેં ભૂકે કોલા હતા પૂછો. આ ભલો કરવા માટે આપણે સૌ વિચારીએ છીએ. જીના જીના એ જમાનો હશે સાડા ચારસો વર્ષ પહેલા મેકણ દાદા આ કચ્છની ભૂમિ ઉપર રણની અંદર સવારે ગામમાં ચોરી લઈને રોટલો માગવા નીકળે, લોટ માગવા નીકળે અને બપોર સવારે દસ અગિયાર વાગ્યા પછી પોતાના બે સાથીઓ લાલીઓ અને મોતીઓ, કૂતરો અને ગધેડાને ઉપર રોટલા લઈ પાણીને માટલા લઈ અને નીકળી જાય. આ કચ્છની ધરતી છે. અને એ વખતે એણે એમ કીધું, આ સ્લોગન આપેલા છે કે આજે પણ આટલા વર્ષો પછી આપણે આપણા જીવનમાં એવો અનુભૂતિ કરી શકીએ. સાવ સીધી બાબત છે કે ભલો કહેતા હતા ભલો થીંદો. તમે કોઈકનું ભલો કરશો તો ઈશ્વર તમારું ભલું કરવાનું જ છે. તમે કોઈકનું બુરું કરશો તો બુરો ઈશ્વર કરવાનું છે. એમાં મને શું કામ પૂછો છો? સાહેબ, એક એવો પીર થઈ ગયો છે, ચાલીસ ચાલીસ લોકો અઢારે વર્ણના, હિન્દુ, મુસ્લિમ, દલિત, બારોટ, આહિર, મુસ્લિમ, એક સાથે ચાલીસ જણા સાહેબ સમાધિ લે. એક વર્ષ પહેલા દાદા મેકણ એમ કે ફલાણી દિવસે ફલાણી તારીખે હું સમાધિ લઈશ, અને જ્યારે એનો સમય આવે કે આજે આ ફલાણી તારીખે કે ફલાણી તીર્થના દાદા મેકણ સમાધિ લેવાના છે, બધો જ પ્રોગ્રામ નક્કી થઈ ગયો લક્ષ્મીચંદભાઈ. અને ત્યારે એવું કીધું કે ભાઈ રૂકનશાહ પીર જે મારો સાથી છે એ હજી ક્યાંક બહાર ગામ ગયા છે, એને આવતા બે દિવસની વાર લાગશે. એક દલિત એનો સેવક હતો, એ ક્યાંક બહારે ગયો છે, એટલે બે ત્રણ લોકો બાપ દાદા છે નહીં, તો એ અચીંતા તને પણ સમાધિ કહેતા છે. અને સાહેબની ત્રણ દિવસ વાત જોયા પછી એ માણસે બેતાલીસ લોકો સાથે સમાધિ લીધી. આજે એનું આપણે ગૌરવ લઈ શકીએ. વાત આવી આજના કાર્યક્રમમાં હમણાં લક્ષ્મીચંદભાઈએ પોતાની ઉર્મિઓ, પોતાની વેદના, પોતાની ગેલછા વ્યક્ત કરી, એનો હું સાક્ષી છું. હું અને ઘનશ્યામભાઈ બારોટ અમે થોડા દિવસો પહેલા મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે લક્ષ્મીચંદભાઈને ઘરે ત્યાં જમીને અમે બેઠા હતા, અને ત્યારે પણ એને આ પંચ તત્વની વાત કરી હતી. મેં કહ્યું, સાહેબ, આજના જમાનામાં રાજકારણીનું, રાજકીય કાર્યકર્તાનું, રાજકારણીનું કોઈ ભરોસો કરે? રાજકારણી એટલે એક નંબરનો ખોટો માણસ. હું સૌ રાજકારણી, સો ટકા સાચી વાત છે, સો ટકા સાચી વાત છે ઘનશ્યામ બાપુ બારોટજી. એ કાર્યકર્તા અને મુંબઈ જેવા શહેરમાં રહેનાર માણસ પોતાની જાહો દલાલી પંચાવનમાં માળે જે માણસ રહેતો હોય, પંચાવન માળનું, એકાવન કે પંચાવન, એકાવન માળનું બંગલામાં જે માણસ રહેતો હોય એ આ કચ્છની ધૂળમાં રખડવા માટે આવે, ધૂળમાં સમર્પિત થવા માટે, એનું કારણ શું? I really congratulation Laxmichandbhai, we are the heartily proud of you. ખૂબ ખૂબ અભિનંદન છે. એટલા માટે અમે દોડીને આવ્યા છીએ કે કોઈક માટે જે કરે ને એની જ હંમેશા પૂજા હોય છે. આજે સાહેબ તમારા ઘરની અંદર, તમારા પરિવારની અંદર, તમારા ફરિયાની અંદર પરિવારનો સભ્ય પણ ક્યાંક કોઈક પાગલ ગાંડો હશે ને, તમે સાહેબ ઘરના લોકો એની સામે નહીં જુઓ. હા, અમારો દયારામ મહારાજ પાગલ સાહેબ, એ પણ મુંબઈની જાવ જલાલી મૂકીને આ પાગલોની સેવા કરવા માટે આવ્યો છે. આવા લોકોને હું સાહેબ સલામ મારવા માટે આવ્યો છું. કેવી કેવી પરિસ્થિતિ હોય છે. તમારા દીકરાને તો બાપ, મારા બાપ, કોઈક દિવસ તમે હાથ ધોવરાવો તો તમને એમ લાગશે. તમે કોઈ દી ધોવરાવ્યા છે? તમારા માને, તમારા બાપને, તમારા ભાઈને, તમારી પત્નીને, તમારી દીકરીને તમે કોઈ દિવસ કેવા કેવા રાજ્યોમાંથી પાગલ ભટકતા રખડતા આવતા હોય, ક્યાં ક્યાં છ છ બાર મહિના બાર બાર મહિના સુધી નાયા ના હોય, તમે બાજુમાંથી નીકળી ન શકો, એને સાહેબ આ બથમાં લઈને એ પાગલદાસ તરીકે અહીંયા લઈ ગયા. ભુજમાં અમારો પ્રબોધ મુનવર સાહેબ મોટી એક આશ્રમ બનાવ્યો છે, એનો પણ હું સાક્ષી છું. ઘણી વખત એ કાર્યક્રમમાં હું જતો હોઉં છું. સાહેબ, આની જ પૂજા છે, ગુણની પૂજા છે, અને પોતા માટે તો બધા જ જીવે છે, કોઈક માટે તમે કરો. એટલે જ મેકણ દાદાએ કીધું છે કે ભલો કહેતા હતા ભલો થીંદો, ભૂછો કહેતા હતા ભૂછો થીંદો, એને મેં ભૂકે કોલાતા પૂછો. લક્ષ્મીચંદભાઈ જે પંચ તત્વનું જે પ્રાણ લીધો છે, લક્ષ્મીચંદભાઈ મન કર્મ અને વચનથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા કડિયો ઠાકોર કહી ગયા છે. અગિયાર વર્ષ ને બાવન દિવસ અમારે ઘરે મોટા થયા છે, આહીરોના ઘરે. તેથી એણે એવું કીધું છે કે તેગ અને દેગમાં હું રહીશ. કોઈક માટે કોઈ પણ માણસ મનુષ્ય કરતો હશે ને તો એમાં મારું વાસ હશે. સાહેબ, તમે આગળ વધો. કાળિયા ઠાકોરનો આપણા ઉપર ખૂબ કૃપા છે અને એનું આજનો આ પ્રસંગ છે કે સાહેબ એક પણ પૈસો લીધા વગર આટલા આપણા નામી અનામી કલાકારો આવીને સાહેબ આ કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે આવે, ધર્મને ઉજાગર કરવા માટે આવે, શિવનું મહિમા વર્ણવવા માટે આવે, આનાથી માથે બીજું શું હોઈ શકે? વિશેષ ન કહેતા લક્ષ્મીચંદભાઈ, આપને ખૂબ ખૂબ અભિનંદન. આપ જે પણ આગળ હમણાં તમે વાત કરી ગૌ માતાની જમીનની, એમાં જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં તમે કહેજો. અને સત્તા હોય ત્યારે તો બધા હોય, વગર સત્તાએ તમે રહ્યો એ જ મોભો, એ જ આપણું કેવું, આની જ ખૂબી છે. હમણાં કીધું ને સરપ્રાઈઝ, નકર નેતાઓ માટે આવવું હોય ને ફલાણું હોય ને બોલાવવાનું. ઘનશ્યામભાઈ, હું પંદર વર્ષ મિનિસ્ટર રહ્યો નરેન્દ્રભાઈની ટીમમાં. સૌથી વધારે સસ્તો કોઈ ગુજરાતમાં કોઈ મંત્રી હોય તો તમારો વાસણભાઈ રહ્યો છે, સૌથી વધારે સસ્તો. મુંબઈમાં સાહેબ કોર્પોરેટરને મળવું હોય તો પૂછો ભાઈને, લક્ષ્મીચંદભાઈને, મળે જ નહીં. કાં કોઈક આવો પત્રકાર હોય એને વળી મળે, કારણ કે એના ઘરે ચાવી હોય. હમણાં ગંગારામને ફોન કરી છે. મેં સાચી વાત. પણ મિત્રો, જે સાદાઈથી જે જીવન જીવવાનો શાસ્ત્રીજી જે મજો છે ને, આડંબર વગરનો, એની મજા જ આખી અલગ છે. વિશેષ ન કહેતા ખૂબ ખૂબ અભિનંદન. રાધે રાધે, જી રામ, ઓમ નમો નારાયણ.
ગીત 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 ગીત.
ઉભા રહેજો, ઉભા રહેજો વાસણભાઈ. હવે આપણે બીજા રાઉન્ડ સાંભળીએ એ પહેલા ઈશ્વરભાઈ ભાલાણીનું સન્માન વાસણભાઈ આપના કરકમલો દ્વારા. ઈશ્વરભાઈ આગળ આવી જાઓ.